તો કમોસમી માવઠાના માર બાદ સરકારે કૃષિ સહાય જાહેર કરી છે. ત્યારબાદ તંત્ર સહાય ફોર્મ ભરાવાની કામગીરીમાં લાગી ગયું છે, પરંતુ નેટ કનેક્ટિવિટીનો અભાવ અને દિવસે સર્વર ડાઉન રહેવાની સમસ્યાને કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી પડી રહી છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ભેંકરા ગામે દિવસે ફોર્મ ન ભરાતા રાત્રિના ગ્રામ પંચાયત ખોલીને સહાય ફોર્મ ભરવાની કામગીરી ચાલુ રાખવામાં આવી છે. ગીરના જંગલને અડીને આવેલા આ ગામમાં શિયાળાની કડકડતી ઠંડીમાં ખેડૂતો તાપણું કરીને ફોર્મ ભરાવવા માટે બેઠા રહે છે. ગામના ત્રણસો નેવ્યાસી જેટલા ખાતેદારોમાંથી અત્યાર સુધી લગભગ સો જેટલા ફોર્મ ભરાઈ ચૂક્યા છે, જ્યારે બાકીના ફોર્મ મોડી રાત સુધી વીસી ઓપરેટર દ્વારા ભરાઈ રહ્યા છે. કનેક્ટિવિટી અને સર્વર સમસ્યાઓ વચ્ચે ખેડૂતોની વેદનાઓ દૂર કરવા માટે રાત્રિના ઉજાગરા કરીને પણ કામગીરી કરવામાં આવી રહી છે.
મારું નામ છે શોરા મુકેશભાઈ, ગામ ભેંકરા, ભેંકરાનો ખેડૂત ખાતેદાર છું. સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે એ કારણે કે આ દિવસે સકવડા હાલતા નથી ને વીસીઓ દિવસે બરોબર કામ નથી થતું, એ કારણે બિચારો રાત આખી બાર એક બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી ખેડૂત ને વીસીઓ બધા બેહીને જે થોડું ઘણું થાય ઓનલાઈન કરે છે ને વીસીઓનો સાથ સહકાર સારો છે ગામના ખેડૂતો માટે. આખું ગામના તમામ ખેડૂતો ભેગા થઈ રાતે ઠંડીનો સામનો કરવા તાપણા કરીને અહીંયા રાતે બબે એક એક વાગ્યા સુધી બેસે છે.
નામ અરવિંદ વાઘેલા છે. સરકારે જે આ રાહત પેકેજ જાહેર કર્યું છે તેના ફોર્મ માટે અમે અહીંયા રાત્રિના ભેગા થયા છીએ. દિવસે તો અહીંયા વીસી હોય છે, પણ છતાં અમારે અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ, સકડા બરોબર હાલતા નથી. એના હિસાબે આખો દીના પાંચથી સાત ફોર્મ માંડ ભરાય છે, એટલે રાત્રિમાં થોડુંક સ્પીડ આપે છે. એના હિસાબે અમે આ ઠંડીમાં તે અમારા ગામના લગભગ સિત્તેરથી એંસી ટકા ખેડૂત અહીંયા હાજર છે રાત્રિના ફોર્મ ભરવા માટે જ, કે કારણ કે બહુ ઝાઝી સહાય તો નથી સરકારે જાહેર કરી, પણ જે કાંઈ તેલ મરસા પૂરતી જાહેર કર્યું છે એ સહાયના ફોર્મ ભરવા માટે અમે અહીંયા બધા ભેગા થયા છીએ. મારી માટે ઘણા સાથે ખેડૂત પણ છે અને અમારા વીસીની કામગીરી બહુ સારી છે. ગામને સાથ સહકાર આપે છે. તે પોતે રાત્રે બે બે વાગ્યા લગી ઉજાગરા કરીને ગામના પ્રશ્નનો હલ કરે છે.
મારું નામ હર્ષિભાઈ છે, મારું ગામ ભેકરા છે અને અમે અહીંયા ફોર્મ ભરવા આવ્યા છીએ. રદ્દી હાલે નેટ હાલતું નથી તો રાતે ફોર્મ ભરાય છે થોડાક, તો રાતે બધા ખેડૂતો અહીંયા આવ્યા છીએ અને આ સરકારે કંઈક લોલીપોપ જેવી સહાય આપી છે તો થોડીક વધારે આપે તો વધારે સારું, નકર એ કારણે અમે બધા રાત દી ઉજાગરા કરીએ છીએ. અને થોડોક અમારે રોજ બૂનનો બહુ ત્રાસ છે, કારણ કે ખેતરે મેકીને અમારે અહીંયા આવવું પડે છે. એટલે આ થોડોક ખેડૂત એને ધ્યાન દે તો વધારે સારું, નહીં તો અમે હેરાન થઈએ જ છીએ.